પ્રદેશ પ્રમુખના પદભાર સમારોહમાં સહકારી મેન્ડેટનો મુદ્દો પણ ઉઠ્યો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી C.R. પાટીલે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું અને કહ્યું કે મેન્ડેટ પ્રથા આવી તે કેટલાક લોકોને ન ગમ્યું. કોંગ્રેસ સાથે ગઠબંધન કરી સહકારી ક્ષેત્રે ગોઠવાઈ જતા હતા, જેથી તે લોકોને ચોક્કસ ન ગમ્યું અને અપ્રચાર પણ કર્યો. તેમણે કહ્યું કે મેન્ડેટ પ્રથા કાઢી નાખવી જોઈએ. તેમણે કહ્યું કે એમએલએ એમપી માટે શા માટે મેન્ડેટ આપો છો? ભાજપ અને તેનું સંગઠન શિસ્ત સાથે બંધાયેલું છે. ભાજપનો કાર્યકર જે પણ કરે તેનું પાર્ટીને નોલેજ હોવું જોઈએ. સહકારી ક્ષેત્રે ચૂંટણી લડતો હોય તો તે પણ મેન્ડેટ સાથે લડવું જોઈએ. કહ્યું કે જે પાર્ટી ઈચ્છે તે જ ચૂંટણી લડે.
એક મેન્ડેટ પ્રથા આવી, કેટલાક લોકોને જરૂર ના ગમ્યું. કોંગ્રેસ સાથે ગઠબંધન કરવા વાળા અને સહકારમાં ગોઠવાઈ જતા હતા, એમને ચોક્કસ ના ગમ્યું. એમણે અપપ્રચાર પણ કર્યો કે આ મેન્ડેટ પ્રથા કાઢી નાખવી જોઈએ. મેં એમને કહ્યું કે તો એમએલએમાં શાના માટે મેન્ડેટ આપવો છે? જીતીને આવે તે આપણો. એમપીમાં શાના માટે આપણે મેન્ડેટ આપવો જોઈએ? જે જીતીને આવે આપણો. ભારતીય જનતા પાર્ટી અને એનું સંગઠન એ શિસ્ત સાથે બંધાયેલું છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોઈ પણ કરે એ પાર્ટીના નોલેજમાં હોવું જોઈએ. જ્યારે ઇલેક્શન લડતો હોય, એ ભલે સહકારી ક્ષેત્રનું હોય, તો એ પણ શિસ્તની દ્રષ્ટિએ મેન્ડેટ દ્વારા લડાવવું જોઈએ કે જે પાર્ટી ઈચ્છે તે જ લડે.
પ્રદેશ પ્રમુખના પદભાર સમારોહમાં સહકારી મેન્ડેટનો મુદ્દો ઉઠ્યો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી C.R. પાટીલે પોતાના વક્તવ્યમાં આ બાબતનો ઉલ્લેખ કર્યો હતો. મેન્ડેટ પ્રથા આવી તે કેટલાક લોકોને ન ગમ્યું. એમણે કહ્યું કે જેના કારણે ચોક્કસ ન ગમ્યું અને અપ્રચાર પણ કર્યો. જોકે C.R. પાટીલના નિવેદન મુદ્દે હવે દિલીપ સંઘાણીએ પ્રતિક્રિયા આપી છે. કહ્યું કે પહેલા પણ પાર્ટીનો નિર્ણય સ્વીકૃત હતો, જેમાં કોઈ સવાલ નથી. જે મુદ્દો હતો જયેશ રાદડિયા જેઓ ભાજપના ધારાસભ્ય હતા, જયેશ રાદડિયા ભાજપના જ હતા, કોંગ્રેસના નહીં. કોઈ કોંગ્રેસવાળા માટે તે સવાલ હતો જ નહીં ત્યારે પણ.
પાર્ટીનો જે નિર્ણય છે ત્યારે પાર્ટીનો નિર્ણય સ્વીકૃત હતો, એમાં કોઈ સવાલ નથી. જે મુદ્દો હતો જયેશ રાદડિયા એ ભાજપના ધારાસભ્ય હતા, કોઈ કોંગ્રેસવાળા માટે સવાલ હતો જ નહીં ત્યારે.